સુરતમાં મહોરમના તહેવારને લઈને પોલીસ એક્શનના મોડમાં કમિશનર સહિતના અધિકારીઓએ કર્યું ફૂડ પેટ્રોલિંગ સુરત શહેર પચરંગી વસ્તી ધરાવે છે ત્યારે આવતીકાલે મુસ્લિમ સમાજના મોહરમ તહેવારને લઈને પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે જેના પોલીસ કમિશનરથી લઈને ઉચ્ચ અધિકારીઓ જોડાયા હતા જેમાં તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટે સુરક્ષા બંદોબસ્ત ગોઠવવા માટેના નિર્દેશો આપવામાં આવ્યા હતા મોહરમ તહેવારને લઈને પોલીસનું નાઇટમાં ફૂડ પેટ્રોલિંગ યોજાયું હતું ભાગળ સહિતના વિસ્તારોમાં પોલીસનું ફૂડ પેટ્રોલિંગ યોજાયું હતું જેમાં પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર હતા સાથે જ પદાધિકારીઓને પણ હાજર રાખવામાં આવ્યા હતા મોહરમનો તહેવાર શાંતિપૂર્ણ અને કોમી એખાલસમાં પૂર્ણ થાય તે માટે સમગ્ર રૂટની સમીક્ષા કરવામાં આવી હતી પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગોહલોતે કહ્યું કે મોહરમ અને તાજિયાના જુલુસ નીકળવાના છે ત્યારે ભાગળ વિસ્તારમાં અમે પદાધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓ કઈ ગલીમાંથી તાજિયા નીકળશે તેમજ આ તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટે અમે વ્યવસ્થા ગોઠવી છે કોમી એખાલસ સાથે સમગ્ર તહેવાર પરિપૂર્ણ થાય તે માટે પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે ભાગળ ચાર રસ્તા પર અમે લોકો જો આવતીકાલે અને કતલના રાત મોહર્રમના તહેવાર નિમિત્તે અને પરમ દિવસે જો એ મોહરમમાં તાજિયાના જો જુલુસ નીકળવાના છે વિસ્તારમાં તો બધા પોલીસ અને અમે લોકો બધા પેટ્રોલિંગમાં ફૂડ પેટ્રોલિંગ જગ્યાઓ ઉપર અંદર ગલીઓમાં ક્યાં જશે કઈ રીતે રોડ રહેશે અમારા ડાયવર્ઝન ક્યાં કરવાના છે એના બધા સમીક્ષા કરવા માટે બધા અધિકારીઓ અને માણસો અહીંયા આવે છે અત્યારે પણ અમે લોકો જો ફૂડ પેટ્રોલિંગ કરીને જોઈએ છીએ એ બધી વ્યવસ્થા સારી રીતે થાય કે વાર સારી રીતે કોમી ક્લાસ પૂરા પૂર્ણ થાય આ પ્રકારની વ્યવસ્થાઓને ધ્યાનમાં રાખીએ આજે બધા અમે લોકો અત્યારે પેટ્રોલિંગમાં નીકળ્યા છીએ